આજે તો મારા માથા પર લાખી દીધી મધમાખી. તો મિત્રો, મધમાખીને તો તમે ઓળખતા હે, પણ મધમાખી કિંગની મુલાકાત આજે તમને કરાવું. તો મિત્રો, આ છે રાજુભાઈ.
Hello guys.
તો મિત્રો, આપણા મહુવા તાલુકાના જ રાજુભાઈ છે, પણ હવે પાછું વિભાજન થઈ ગયું એટલે અંબિકા તાલુકાના થઈ ગયા. તો ચાલો, આજે મધમાખી પાડવા જ આવેલા છે. આજે તમને બતાવીએ કઈ રીતના રાજુભાઈ મધમાખી પાડતા છે તે.
ભાઈને આજે એક બે માખી કડાડી જ દઈએ તો જ મજા આવશે.
નહીં, નહીં, નહીં. ચાલો. તો મિત્રો, મધમાખી ઉડાડવા માટે સૌથી પહેલા તો કરસાટી અને લીમડાની નાની નાની ડાળખી લઈ આવ્યા. હવે એને શું કહે તે આપણે રાજુભાઈ પર જ જાણીએ. રાજુભાઈ, એને શું કહે?
એને કહેવાય આપણે દેશી ભાષામાં પૂડો, ધુમાડા લગાડવાનો પૂડો.
તો ગાઈસ, પૂડો તૈયાર થઈ ગયો છે. પૂડો તૈયાર થઈ ગયો એટલે અમે નીકળી ગયા મધ પાડવા માટે. ને આયરો મધનો પૂડો. ત્યાર પછી મધ ઉડાડવાના પૂડાને આગ લગાવીને અમે નીકળી ગયા મધ પાડવા માટે.
ગાડી લે.
નાખવા પડે એમને. ખબર છે. ત્યાર પછી મધમાખીના પૂડાને ધુમાડો લગાડ્યો ને જોઈને અમે કેવાક બેહીને જોયા કરીએ. ત્યાર પછી રાજુભાઈ તો આંબા પર ધુમાડો લગાડવા માટે ચડી ગયો ને અમારા પર મધમાખી લાખી દીધી. મધના પૂડાને કાપી નાખ્યું ને જે ભાગમાં મધ ભરાયેલું તે ભાગ પછી કોથળીમાં લઈ લીધું ને ઉપરથી જ નીચે નાખી દીધું. ગાઈસ, ટેકનોલોજી આ બહુ ખતરનાક છે રાજુભાઈ લોકનું કામ. ફોલો કરી દેજો તમે જરૂરથી.
એક નંબર ભાઈ કામ એ લોકો.
બહુ ભારે કામ. ગાઈસ, આ તમે જોઈ શકો છો મધમાખી આજે પાછળ.
ઓ my God.
આ રાજુભાઈને લીધે આપણો નહીં મેળ પડે આજે, મને તો બીક લાગતી છે. રાજુભાઈ, thank you.
ઓ ભાઈ, કઈ નહીં.
ત્યાર પછી પૂડામાંથી મધ કાઢીને બોટલમાં પેકિંગ કરી નાખ્યું. તો મિત્રો, એક મધ પાડવા આવેલા હતા, હવે બીજી જગ્યા છે તો ત્યાં જવાનું, તો ચાલો. તો ગાઈસ, બીજો મધનો પૂડો મળેલો છે, તો ભાઈ પાછી પ્રોસેસ ચાલુ થઈ ગયેલી છે અમારે. રાજુભાઈ જો પાછું.
આજે તો માથામાં લાખો એમ કે નહીં.
ભાઈ, આ લોકો માથામાં નાખવાના છે એમ કે ભાઈ, આ લોકો મથાવાના યાર.
આજે તો છે. લાખવા વગર નહીં છોડ્યા આજે તો.
એક તો બહુ બીક લાગતી છે, માથામાં નાખવાની વાત કરો યાર. ત્યાર પછી અમે નીકળી ગયા શેરડીમાં મધ હતું ત્યાં. રાજુભાઈએ તો એમની પ્રોસેસ ચાલુ કરી દીધી. ગાઈસ, મધમાખી જોઈ શકો છો તમે. અરે આજે ને અમે વહેલા જો. મિત્રો, આ જો મધમાખી. રાજુભાઈએ મધ ભરાયેલો ભાગ કાપી નાખ્યો અને બાકી બચેલો પૂડો મને કાપવા માટે આપી દીધો. અને રાહુલભાઈએ તો મધમાખીનો પૂડો મને હાથમાં પકડાવીને બધી મધમાખી મારા માથા પર જ નાખી દીધી. ને ફર્સ્ટ ટાઈમ એકદમ રિયલ મધ ખાધું આજે.